એટલે મારે સમગ્ર ભારત વર્ષના ક્ષત્રિયો માટે જે હાલરડું હું શરૂઆતથી ગાતો આવું છું, હું કાયમ બહુ યાદ કરું. આ ભગત બાપુએ એક વીરભદ્ર ગોહિલને સંબોધી સમગ્ર ભારતના ક્ષત્રિયો માટે જીવવાનો કેળો બતાવી દીધો કે તમારાથી આ થાય ને તમારાથી આ ન થાય. એટલે એક કડી કે ચારણીને જોડી એ જ હાથ એને એના વાવણીના ટેમ જાય, તેથી તમારા દેપાળે ધર્મ. સાહેબ, માનવ જીવનનો માણસને માની છે, માનવતાને માની, જીવ દયાનો માણસ દયાનો આથી મોટો જગતમાં ક્યાં દાખલો મળે? ક્યાંક હોય તો બતાવીજો સાહેબ. કોઈ વાતો કરતા કે અમે માણસની દયાને માની, તો આથી એક મોટો રાજા હોય એ પોતાની પ્રજાની એક સ્ત્રીને ચારણ તરીકે માને, એ તો ક્ષત્રિયો ચારણ સમજી શકે, પણ દુનિયાની દ્રષ્ટિએ તો હાલો ને કોઈ એક અબળા માટે થઈ અને પોતાનું ધોહરું ખંભે લઈ લે, આમ ધોહરું ખંભે લઈ અને કે તને છોડી મૂકું છું, મારી માં આઈ મારા રાજમાં આવો અત્યાચાર હું સહન ન કરી શકું. કઈ ધરતીમાં આવી ઘટનાઓ બને? અરે મને યાદ આવ્યું એટલા માટે સાહેબ, ગજાજી ગોહિલ, આખો પ્રસંગ તો જાણીતો છે, પણ સાહેબ પોતાના ગામનો એક કણબી પટેલને બહુ મોટો ખેડૂત હતો અને આમને મહેમાન આવે તો અમુક ક્યારેક ક્યારેક અમુક વસ્તુ ખાટલા ને આવું લઈ આવતા છે, અને એમાં નીચેના માણસો કોઈક બોલી ગયા હતા, એ પટેલને એમ થયું કે ભાઈ આના માણસો આપણે આવા હેરાન કરે તો આના રાજમાં નથી રહેવું. ટૂંકમાં વાત કરું, અને ત્યાંથી ગાડા ભરીને ગજાજી ગોહિલના જગા પટેલ છે એ નીકળ્યા ગજાજી ગોહિલના રાજમાંથી કે અમારે નીકળી જવું છે. પણ 6 મહિના પહેલા એક ઘટના બનેલી. 6 મહિના પહેલા હવારના પોરમાં દિશાએ જવા માટે કાળો આમ કામળો ઓઢી અને ગજાજી ગોહિલ નીકળ્યા હવારમાં. બે ભાઈઓ જે પટેલે જમીન વાવેલી ઈ એમાંથી બાજરો ચોરી અને જાતા હતા ગાડું ભરી, અને ઈ ગાડું નળમાં ખૂતેલું, એટલે એમ થયું કોઈક અજાણ્યો પુરુષ આવે એને કઈ ટેકો, એને થોડી ખબર હોય કે આ ચોરીને જાય છે. એટલે કીધું ભાઈ ટેકો આપો ને, મારો આ પૈડું છે એ હલવાઈ ગયું છે, પાણામાં નીકળતું નથી. એટલે ગજાજી ગોહિલને ખબર પડી કે મારો જ બાજરો ચોરીને જાય છે, પણ મારા ખેડૂને હું અહીં જો હામાં ખુલ્લા પાડું તો એ ભોઠા પડે, મારો ખેડૂ ભોઠો પડે એ મારાથી જોવાય નહીં. સાહેબ આવા આથી મોટી કઈ તમે દયા? શું સાહેબ તમે વાતો કરો છો? અમે જીવ દયાને માની તો અમારા ઇતિહાસમાં આવો, તમારે જીવ દયાને માનવું હોય તો. અને સાહેબ ખંભો ભરાવી અને ગાડું કાઢી દીધું, અને કાઢી દીધા પછી 6 મહિના પછી આ ઘટના બની. અને જગા પટેલને એમ થયું કે આનું રાજ છોડી દેવું, અને માણસો મારા આમાં હું કામ બાંધે છે. અને ગાડા ભરાઈને નીકળ્યા અને કોકે કીધું કે ગજાજી ગોહિલને ખબર પડી ગાડા ક્યાં જાય, તો કે આપણા ગામના જગા પટેલ આપણું ગામ આપણું રાજ છોડી દે છે. કેમ? તો કે એમ કે છે કે આવા ધણીના રાજમાં રહેવાય નહીં. એમ તો કે હા, તો કે એને બોલાવો તો ખરા, રજા લેવા તો જા, કઈ તારા રાજાની આજ સુધી રાજ જેના રાજમાં રહ્યો છો. આવ્યો તો અહીંયા આવે, વયું જાવું તો કે હા મારે બીજો ધણી ધારવો. એમ આ ધણી બરોબર નથી? તો કે ના, અહીંયા કાનમાં વાત કરું. કાનમાં જગા પટેલને ગજાજી ગોહિલે કીધું કે તું ધણી હારો ધાર, તું ખૂબ સુખી થા એવી માં હિંગળાજને ને આવડને પ્રાર્થના. પણ એક કામ કરજે કે ધણીનો બાજરો સોરીને રાતના આવતા હોય અને ગાડું ખૂતી જાય તો ખંભો મારીને કાઢવા લાગે ને એવો ધણી ગોતજે હો, નકર દુખી થાય. હે તમને કેમ ખબર? તો કે તારું ગાડું કઢાવવા માટે આ ગજોજી ગોહિલ તારો રાજા પોતે હતો અને પગમાં પડી ગયો એ પટેલ, મારી ભૂલ થઈ ગઈ. અને સાહેબ ગાડા છોડી નાખ્યા ને પાછો આવા રાજા હતા, આને જીવ દયા કહેવાય. સાહેબ આવી તો કેટલી ઘટના છે. એટલે કે ચારણીને જોડી અરે હાથ એને એના વાવણીના ટેમ જાય, તે દીદે પાળે ધર્મ ખંભાળ્યો અન દોગર લઈને કાંધ પર ધાર્યો. અને હવે નીકળી ગીતા પણ આવી જાય, રામાયણ પણ આવી જાય. સાહેબ ઈ તમે જુઓ, આમાં ખાલી વીર સમજાવતા જાય એટલો નહીં. સિંહ સાધુડા હવે તું રાખીશ માં જાજી પરદેશોની પ્રીત, હવે ઘરો ઘર ઘોડ લાંકી તારી પરજાની સુણ હાલાંકી. ઘરો ઘર ઘોડલા હાંકી. અને ભાવનગરમાં વીરભદ્રસિંહ 8 દિવસ તા હુતા નહોતા. એ ભગત બાપુએ આખું હાલડું પૂરું કર્યું. તા કાગ કે છે બાળકને ઊંઘ આવી ગઈ. અને ભગત બાપુ કહે છે તા તો 8 દીના એ 8 દીના એ ઉજાગરે ઈ બાળકને આવવા લાગી ઊંઘ. એનું કારણ શું? એની નીંદરમાં ઘેરાણી, એને વાલી લાગી કાગની વાણી. નીંદરમાં ઘેરાણી વાલી લાગી કાગની વાણી. પારણામાંથી એજી સુણવી છે એને વંશ ગોગીલોની વાત, આંખેથી બાળ સમજાવે તેથી મને નીંદ આવે.
આયનું તું સુધારજે બેટા, અરે આયનું તું સુધારજે બેટા, ધરજે ઈશ્વર ધ્યાન, હાંભળ પેરમના રાજા, ગયું ના મોહ નહીં જાજા, હાંભળ પેરમના રાજા, હાંભળ સુતા બાળ રાજા, માએ મીઠડી માંડી વાત. અને હમણાંની બનેલી ઘટના, છેલ્લા રાજા કૃષ્ણકુમાર સિંહજીની પાસે બ્રાઝિલથી સીડ નામનો ધોળિયો આવેલો. ઘણીવાર બોલ્યો છું આ વાત. સીડ નામનો ધોળિયો આવેલો અને આખા ભારતનું ભ્રમણ કર્યું હતું. ભારતમાં શું કામે, ગુજરાતમાં શું કામે ઠેરાણો ભાઈ? ભાવનગર આવ્યો અને કીધું કે તમારી એવી કંઈક વસ્તુ આપો મને કે અમારો આખો દેશ તમને કાયમ યાદ કરે. અને કૃષ્ણકુમાર સિંહજીએ વિચાર કર્યો, આજ જેના ઉપર આપણે ગાયો માતાજી માટે કરી છે, તે દી એને વિચાર આવ્યો કે તમારે અમારો દેશ યાદ કરે એવું કરવું હોય તો હું કહું એ લઈ જાઉં. તો કે શું? એ વખતે કૃષ્ણકુમાર સિંહે ગીર ગાયનો વાછડો આપેલો. બ્રાઝિલથી આવેલા ચીડ નામના ધોળિયાને, ખેડૂને ગીર ગાયનો વાછડો આપ્યો. પછી તો એ ગાયું ઘણી અહીંથી લઈ ગયા ભાવનગરથી ગીર ગાયું. આજે બ્રાઝિલ દેશમાં ઈ ગીર ગાયનો વાછડો ને ઈ ગાયું થકી 36 લાખથી વધારે ગીર ગાય છે બ્રાઝિલ દેશમાં. 36 લાખ.